શ્રાદ્ધ માટે કુકરમાં દૂધ પાક ફક્ત દસ મિનિટમાં કેવી રીતે બનાવવો તે શેર કરવાની છું. સાથે ગરમા ગરમ મસાલા પૂરી, બટાકા ટામેટાનું શાક બનાવીશું. આજે મારી બાનું શ્રાદ્ધ છે, તો શ્રાદ્ધ માટે કુકરમાં દૂધપાક બનાવીશું. Hello friends, welcome back to Bhavini's Kitchen. Friends, આજે આપણે કુકરમાં દૂધપાક બનાવીએ છીએ ત્યારે અડધો કપ ચોખા લેવાના છે. હવે દૂધપાક બનાવવા માટે ખીચડીના કે ભાતના ચોખા લેવાના છે. ચોખાને બેથી ત્રણ વાર ધોઈ લેવાના છે અને કુકરમાં લઈ લેવાના છે. જેટલા ચોખા લઈએ છીએ તેટલું પાણી ઉમેરવાનું છે, અડધી ચમચી ઘી ઉમેરવાનું છે, સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે કુકરનું ઢાંકણ બંધ કરી બે વિસલ થાય ત્યાં સુધી ભાત ચડવા દઈશું. અને કુકરમાં દૂધપાક બનાવીએ છીએ ને ત્યારે ભાતને બાફી લેવાના છે. ભાતને પહેલાં બાફી લઈએ છીએ અને પછી દૂધ ઉમેરીએ છીએ ને તો દૂધપાક જલ્દી બની જાય છે. આપણે દૂધપાક બનાવીએ તો શું કરીએ છીએ કે પહેલાં દૂધ ગરમ કરીએ છીએ, દૂધ ગરમ થઈ જાય પછી ચોખા દૂધમાં ઉમેરીએ છીએ અને દૂધને ઉકાળીએ છીએ એટલે ચોખા બફાઈ જાય છે. પણ પહેલાં જ ચોખાને બાફી લેવાના છે. હવે દૂધપાક બનાવવા માટે ફૂલ ફેટ દૂધ લેવાનું છે. અહીંયા હું દોઢ લીટર દૂધ લઉં છું અને દૂધ ગરમ કરવા મૂકી દેવાનું છે. કુકરમાં બે વિસલ થઈ ગઈ છે તો કુકર ઠંડુ કરવા મૂકી દેવાનું છે. કુકર ઠંડુ થાય છે ત્યાં સુધીમાં દૂધ ગરમ કરી લઈશું. અહીંયા કુકર ઠંડુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો કે ચોખા ચડી ગયા છે અને અડધો કપ ચોખા લીધા છે અને અડધો કપ પાણી ઉમેર્યું છે. તે તેનું પ્રોપર માપ છે, એટલે પાણી વધારે નથી પડ્યું અને ચોખા સરસ ચડી ગયા છે. આપણે હાથથી પ્રેસ કરીએ છીએ ને તો ચોખાનો દાણો ચડી ગયો છે. તો આપણે દોઢ લીટર દૂધ લીધું છે તે બધું જ દૂધ કુકરમાં લઈ લેવાનું છે અને ધીમા તાપે દૂધને ઉકાળવાનું છે અને ચારથી પાંચ મિનિટ દૂધને ઉકાળી લઈશું. દૂધ ઉકળશે એટલે ભાત દૂધમાં મિક્સ થઈ જશે, તો ધીમા તાપે દૂધને ઉકળવા દઈશું. આજે આપણે કુકરમાં દૂધપાક બનાવીએ છીએ અને ટ્રેડિશનલ રીતે દૂધપાક બનાવીએ છીએ, બંનેનો ટેસ્ટ સરખો જ આવે છે. તમને એવું લાગશે જ નહીં કે કુકરમાં દૂધપાક બનાવ્યો છે. અને કુકરમાં દૂધપાક બનાવીએ છીએ ને તો દસ જ મિનિટમાં દૂધપાક બની જાય છે. તો દૂધ ઉકળી ગયું છે તો અડધો કપ ખાંડ ઉમેરવાની છે. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે અને ઓછી કરી શકો છો. હવે બે ચમચી મિલ્ક પાવડર, ચારથી પાંચ ચમચી દૂધ અને કેસરના તાર ઉમેરી પેસ્ટ બનાવવાની છે અને પેસ્ટ દૂધમાં ઉમેરી લેવાની છે. મિલ્ક પાવડરની પેસ્ટ દૂધમાં ઉમેરીએ છીએ તો દૂધ ઘટ અને ક્રીમી બને છે. હવે માર્કેટમાં દૂધ પાકનો સ્પેશિયલ મસાલો મળે છે, તે મસાલો દૂધમાં ઉમેરી લેવાનો છે અને ચારોલી ઉમેરવાની છે. અહીંયા હું માર્કેટનો મસાલો ઉમેરું છું, પણ જો તમારે માર્કેટનો મસાલો ના ઉમેરવો હોય, કાજુ બદામના ટુકડા કરી અને ઉમેરવા હોય તો પણ ઉમેરી શકો છો. હવે અડધી ચમચી ઇલાયચી પાવડર ઉમેરવાનું છે અને જાયફળ ઉમેરવાની છે અને દૂધને ત્રણ મિનિટ ઉકાળવાનું છે એટલે જાયફળની ફ્લેવર આવી જશે. અને દૂધ પાકમાં જાયફળની ફ્લેવર બહુ જ સરસ લાગે છે. હવે દૂધ ઉકળે છે ત્યાં સુધીમાં પૂરી તળી લેવાની છે. અહીંયા હું મસાલા પૂરી બનાવું છું. તમારે પ્લેન પૂરી બનાવવી હોય તો પણ બનાવી શકો છો અને રોટલી સાથે દૂધને સર્વ કરવું હોય તો પણ કરી શકો છો. તો ગરમા ગરમ મસાલા પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. દૂધપાક પણ બનીને તૈયાર થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આજે આપણે કુકરમાં દૂધપાક બનાવ્યો છે ને તે એકદમ ક્રીમી અને ઘટ બન્યો છે. તો દૂધપાકને બાઉલમાં લઈ લેવાનો છે. હવે તમારે ઠંડો દૂધપાક સર્વ કરવો હોય તો બે કલાક દૂધપાકને ફ્રીજમાં મૂકી દેવાનો છે, તો ઠંડો દૂધપાક સર્વ કરી શકો છો અને ગરમ દૂધપાક સર્વ કરવો હોય તો પણ કરી શકો છો. આજે મારી બાનું શ્રાદ્ધ છે, તો શ્રાદ્ધ માટે મેં કુકરમાં દૂધપાક બનાવ્યો છે. શ્રદ્ધાથી બનાવવામાં આવે તેને શ્રાદ્ધ કહેવામાં આવે છે. આજે મારી બાનું શ્રાદ્ધ છે, તો શ્રાદ્ધ માટે મેં કુકરમાં દૂધપાક બનાવ્યો છે. દૂધપાક કુકરમાં બનાવીએ છીએ ને તો ઘટ અને ક્રીમી બને છે. સાથે ગરમા ગરમ મસાલા પૂરી અને બટાકા ટામેટાનું શાક બનાવ્યું છે. તો આજની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી એક આસાન, હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.